એ આવો આવો.
આ જો ને આવ્યા તે મેં એમ કીધું કે આ ભારતીબેન ત્યાં બેહવા ગઈ હતી, તે મેં કીધું કે આ ત્યાં આટો મારતી જાવ એમ.
તમે કેમ હમણાં દેખાતા જ નથી?
દેખાવામાં તો એવું હતું કે કાંઈ નવરા હોય નહીં અત્યારે, જો ને વાડીનું કામ હોય બધું, તે વાડીએ જાય, ભાત દેવા જાય ને એવું બધું કામ હોય તો કાંઈ નવરા થાય નહીં માલ ઢોર.
હા, તમારો છોકરો હમણાં દેખાતો નથી.
મારો છોકરો મારો છોકરો ઘરે જ હોય, તમારો છોકરો નથી ભાળતી હું.
હા,
એ મારા અર્થું કહેતો હતો કે મમ્મી કે એનો છોકરાને તો એ કે જોઈ કે નિકુંજને તો એ કે ફૂલ ડે છે એ કે ભણીને રોંઢે આવે પછી એને જવાનું ટ્યુશનમાં, ટ્યુશનમાં ઠેઠ સાંજે સાત વાગ્યા લગી બે અઢી કલાકનું ટ્યુશન એ કે.
એવું છે. હમ.
તો તમે આખો દિવસ એને ભણાવો?
હા, તે ત્યારથી ભણતર કેટલું જરૂરી છે.
જરૂર એટલે હજી તમારો છોકરો તો આઠ વર્ષનો જ છે, તો આઠ વર્ષના છોકરાને કઈ આખો દી થોડું ભણાવે. અમારે તો અર્થ છે, અર્થને જો સ્કૂલે જવાનું, સ્કૂલેથી આવી ઘરે લેસન કરે, નાસ્તો કરે, ઘડીક કલાક બે કલાક રમવા આવે છે, ત્યાં હાંજ પડી જાય.
ને અમારે જો સવારમાં સાત વાગે સ્કૂલ જાય, બાર વાગે આવીને પછી થોડીક વાર લેસન ને હોમવર્ક ને એવું બધું કંઈક કરે, એક્ટિવિટી કરે ને પછી પાછો ટ્યુશન વહી જાય. ને આમ ઘરે પ્રાઇવેટ ટ્યુશન રખાયું છે સાતથી આઠનું.
તે આખો દિવસ ભણાવવા ભણાવવા વહી જાય. તમારો છોકરો હસોડો શેરીમાં રમવામાં ન હોય તે અત્યારથી ને અમારા છોકરા દસ દસ વર્ષના છે, તમારે તો હજી આઠ વર્ષનો જ છે, તો એટલું બધું પ્રેશર થોડું અપાય છોકરાને ભણવામાં.
પણ અત્યારે ભણતર એટલું જરૂરી છે ને, અત્યારથી મોકલવીને જો કાંઈક આવડે, નકર કાંઈ.
એનો મગજ તમે જ ખરાબ કરો છો. ને હજી પાછા હશે આઠ વર્ષનું છે, નવમા વર્ષમાં બેસે ત્યારે તમે એમ કહો છો કે એને ગુરુકુળમાં મેકવો છે, તો હજી એને મા બાપની જરૂર ન હોય છોકરાને?
હમ. હોય.
અત્યારથી તમે તમારા છોકરાને આ કામ મોકલશો તો કાલ સવાર પછી એની તે તમને આખા મોકલવાની ઈચ્છા નહીં થાય? એકાબીજા પ્રત્યે પ્રેમ થોડો રહે.
એ બધી એ બધી વાત હાચી, પણ અત્યારે આ સમય પ્રમાણે ભણતર કેટલું જરૂરી છે.
આ સમય સમય કરીને તો મગજ હાવ ખરાબ કરી નાખ્યા છે છોકરાઓના. હજી નાના આમથા હોય ત્યાં એને કેટલું પ્રેશર આપો છો, એટલું બધું પ્રેશર ન અપાય છોકરાઓને.
હા, તો કાંઈ નહીં હવે તો.
ટ્યુશન બંધ કરાવો એને, ખાલી સ્કૂલ રાખો, સ્કૂલેથી આવીને લેસન કરે, ઘડીક બપોરનો આરામ કરે, નાસ્તો કરે, પછી પાછા બે કલાક અઢી કલાક એને રમાય તો જોઈ તો ખરા ને.
કાંઈ નહીં, એને પપ્પા આવે સાંજે, જો હું વાત કરી કે આ બાજુવાળા દયાબેન આવ્યા હતા.
આપણા ગામમાં કોઈના છોકરા તમારા ને એક ઓલા બે છોકરા છે એવી રીતના ભણે છે, બિચારા કલાકે અડધી કલાકે રમવા કોઈ દી ન હોય છોકરા.
હું આ સાંજે એને પપ્પા આવે તો વાત કરી જોઈ કે આપણા પ્રાઇવેટ ટ્યુશન
આખા ગામના છોકરા રમતા હોય, તમારા બેના જ છોકરા ન હોય.
એ બધું બંધ કરાવી દેવી, તો ખબર તો છે અમને, પણ આ સમાજમાં ઘડવાનું હોય એને.
તો પછી અત્યારે છોકરા રમે ભમે, અત્યારે રમવા ભમવાનો સમય હોય, પછી તેને ભણવાનું છે, એની હાથે ધ્યાન આપશે ભણવામાં, આપણે ભેહે નહીં કરવી પડે ભણવામાં.
હમ. એ તો આપણે આપણે કેવી એમ તો ન જ ભણે, ઈ એના મનથી એને જે કરવું હોય ને એ જ કરે.
હા, તો પછી મોટા થાય એટલે એને હાથે ભણવાના જ છે. તો અત્યારે રમવા ભમવાનો સમય છે દસ અગિયાર બાર વર્ષ લગી, તો પછી ત્યાં લગી એને રમવા દો, પછી એની રીતે એ ભણવામાં ધ્યાન આપવા જ મળશે.
એ બધી વાત તમારે હાચી. હમ. તો કાંઈ વાંધો નહીં, હવે જો એને પપ્પા સાંજે આવે ને એને વાત કરી જોઉં.
હમ.
પ્રાઇવેટ ટ્યુશન એ બધું બંધ કરાવી દેવી.
હા,
હા, તો સારું લ્યો.
સારું લ્યો, મારે જવું છે, મારે કામ છે. આ તો હું કહું કે એમ છોકરો કોઈ દી ન હોય, બધાયના છોકરા હોય તો મેં તો કહું તો ખરા એમ. સારું લ્યો.
કાંઈ નહીં. આ બાજુ આવો ત્યારે આવજો પાછો આટો
એ હા, સારું લ્યો, મારે જવું છે હો.
એ.